વ્યસન મુક્તિ માટે JUNAGADHમાં થયો અનોખો પ્રયાસ. વાલમ બાપાની ઠાઠડી કાઢી અને વ્યસન મુક્તિના સંદેશા સાથે ભીડભંજન યુવક મંડળના યુવકોએ વાલમ બાપાની હાય હાય બોલાવી. જુનાગઢ ભીડભંજન મહાદેવ મંદિર, જવાહર રોડ ખાતે હુતાશણી હોળીના પાવન દિવસે ભીડભંજન યુવક મંડળના યુવકોએ વાલમ બાપા, જે પોતે વ્યસની હતા અને વ્યસનના રવાડે ચડેલા હોય, તેમની ઠાઠડી યાની કે નનામી કાઢી અને સમાજને એક સુંદર મજાનો મેસેજ આપ્યો કે જે લોકો અત્યારે વ્યસનમાં બરબાદ થયા છે તેમની શું હાલત થાય છે, એ બાબતનો એક સુંદર મજાનો મેસેજ આપવા માટે યુવક મંડળ દ્વારા વાલમ બાપાની ઠાઠડી કાઢી, વંઠેલ વાલમની ઠાઠડી કાઢી, વ્યસન છોડો જીવન બચાવો, પાન ગુટકા માવો દૂર મૂકો, આવું સુંદર જીવન જીવવાનો પાછો મળશે નહીં મોકો, આવો સંદેશ આપેલ હતો. આમ ભીડભંજન યુવક મંડળના યુવકો અને ભીડભંજન પરિવારના બહેનોએ વાલમ બાપાના છાજિયા લીધા હતા અને યુવકોએ સુંદર મજાનો સંદેશ આપતો એક કાર્યક્રમ ભીડભંજન મહાદેવ મંદિરના પટાંગણમાં યોજાયો હતો.
અમે ભીડભજન ડેલાથી બોલીએ છીએ. દર વર્ષે વાલમ બાપાના અમે આ અંતિમ ક્રિયા કરીએ છીએ. જે દારૂ પીવે છે જે છોકરાઓ, બીડી વ્યસન મુક્ત માટે અમે જે આ આયોજન કરીએ છીએ દારૂનું અને બીડીનું. ભીડભજન ડેલેથી બોલીએ છીએ. જે અમે હોળી હોય ત્યારે અમે વાલમ બાપા દર વર્ષે કાઢીએ છીએ ભીડભજનના ડેલેથી.
ક્યાં સંદેશ આપો છો લોકોને? શું સંદેશ આપો છો?
સંદેશ એમાં એ આપીએ છીએ કે વ્યસન મુક્ત, દારૂ ને બીડીનું વ્યસન ન કરે છોકરા, અને વ્યસન મુક્ત માટે બસ આટલું અમે કરીએ છીએ.
આજે શેનો પ્રોગ્રામ રાખ્યો હતો તમે?
વાલમ બાપાનો.
શું આપ પૂરા વર્ષ માટે સૌથી શ્રેષ્ઠ મસાલાની શોધમાં છો? તો હવે તમારા ભોજનને સ્વાદિષ્ટ બનાવવા માટે આજે જ સંપર્ક કરો કેશોદ તેમજ માંગરોળ શહેરમાં આવેલી અમારી બ્રાન્ચની. વધુ માહિતી માટે ડિસ્પ્લે પર આપેલી માહિતી પર અમારો કોન્ટેક કરો.